રાજ્ય પાણી પુરવઠા મંત્રી Kuvarji bavaliya એ Valsad જિલ્લાની મુલાકાત લીધી. કાંઠા વિસ્તારના નાગરિકોને પીવાના પાણીની સમસ્યાઓમાંથી મુક્તિ મળે તે માટે તેમજ પાણી પુરવઠા સંબંધિત પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે તેમણે Valsad જિલ્લાની મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન Kuvarji bavaliya એ સ્થાનિક અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. દરિયાઈ ધોવાણ અટકાવવા માટે જરૂરી પગલાં અને નવી પાણી પુરવઠા યોજનાઓના અમલીકરણ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. મંત્રી Kuvarji bavaliya એ અધિકારીઓને કડક ટકોર કરી હતી કે સરકારી યોજનાઓનો લાભ નાનામાં નાના માણસ સુધી પહોંચાડવામાં આવે. દરિયા કિનારાના ગામોમાં પીવાના પાણીની ઉપલબ્ધતા વધારવા માટે નવી યોજનાઓ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. સિંચાઈ ધોવાણને નિયંત્રિત કરવા માટે કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામનાર પ્રોટેક્શન વોલના કાર્યોનું પણ Kuvarji bavaliya એ નિરીક્ષણ કર્યું હતું.
નાની દાંતી, મોટી દાંતી જે વર્ષોથી દરિયાનું પાણી એ ગામની અંદર પ્રવેશતું હતું, ત્યાં અમે એક પૂર સંરક્ષણ દિવાલ જે પથ્થરોની બનાવીને ગામમાં પાણી પ્રવેશતું અટકાવવા માટેની લગભગ આડત્રીસ કરોડ રૂપિયાની આ પૂર સંરક્ષણ દિવાલનું કામ અત્યારે પ્રગતિમાં છે, એની મુલાકાત લીધી. એની બાજુમાં જે દાંતી ભાગલપુર એટલે એની બાજુનો થોડો ભાગ છે કે જ્યાં થોડો ભાગ રહી જતો હતો, ત્યાં પણ અમે અમારા અધિકારીઓ સાથે, આ વિસ્તારના ધારાસભ્ય સાથે મુલાકાત લીધી અને તે બાકી રહી જતી આ ભાગલપુર એ પણ પાણી અંદર પ્રવેશતું અટકે એ માટેનું લગભગ મોટાભાગે અડધો પોણો કિલોમીટરની આસપાસની જગ્યા છે, એ પણ સર્વે કરીને વહેલી તકે એ પણ કામગીરી થાય એ માટેની સૂચના આપી.